નમસ્કાર મિત્રો, આજે હું તમને જંગલની અંદર એક એવી વનસ્પતિ બતાવવા જઈ રહ્યો છું જે ખૂબ લાભકારી છે આપણા શરીર માટે અને બેથી ત્રણ એવા રોગો છે એની અંદર આ વનસ્પતિ ખૂબ આપણને રાહત આપી શકે છે. તો આ વનસ્પતિ જે છે એ ખૂબ પ્રચલિત વનસ્પતિ પણ છે અને ઘણા વિસ્તારની અંદર આપણને જોવા પણ મળે છે. તો આ વનસ્પતિ જે છે એનું નામ છે શીમળો વનસ્પતિ. તો શીમળો વનસ્પતિ તો આપ સૌ જાણો જ છો, પણ એનો યોગ્યપણે અને કઈ બીમારીની અંદર એનો ઉપયોગ કરી શકાય જેથી કરીને એની અંદર આપણને લાભ મળી શકે. તો આ શીમળો વનસ્પતિ તમે જોઈ રહ્યા છો, એના કાંટા પણ ખૂબ લોખંડ જેવા તીક્ષ્ણ હોય છે, બરોબર છે. તો એ ખૂબ લાભકારી પણ છે. એના ગુંદરનો પણ લાભ આપણને મળી શકે છે. એના ફૂલનું પણ આપણે શાક બનાવીને ખાઈ શકીએ, એના મૂળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પણ યોગ્યપણે ઉપયોગ કરીએ તો આપણા શરીરની અંદર ઘણી એવી રાહત આપણને મળી શકે. તો ખાસ કરીને એના જે ફૂલ હોય છે એ ચોમાસાની અંદર તો આવતા નથી, ખાસ કરીને ઉનાળા ઋતુની અંદર એ આપણને જોવા મળે છે. તો એ લાલ કલરના ફૂલ હોય છે અને પાન પણ જે હોય છે ઘણા ઘેરા કલરના, લીલા કલરના આપણને જોવા મળી શકે છે. તો આ શીમળો વનસ્પતિ જે છે એ આપણા શરીરની અંદર કમજોરી હોય, અશક્તિ લાગતી હોય તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પણ એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય એના વિશે પણ આજના વિડીયોની અંદર હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો ખાસ કરીને આ જે શીમળો વનસ્પતિ છે એ એની છાલ આપણે કાપીએ ને તો એમાંથી ચીકણા કલરનો રસ નીકળે, જે લાલ ગુંદર તરીકે ઓળખી શકાય અને લાલ ગુંદર જ બને છે. અને એને આપણે આયુર્વેદની અંદર એના મોયરસ તરીકે એને ઓળખીએ છીએ. જે લાલ ગુંદર બને છે એને આપણે મોયરસ તરીકે એને ઓળખી શકીએ. તો હવે બીજા નંબરનું એ છે કે આ શીમળાના જે ફૂલ હોય ને એનું આપણે શાક બનાવીને પણ ખાઈ શકીએ. પણ એની અંદર આપણે થોડા ઘણા અંશે આપણે સિંધો મીઠું નાખવાનું અને એને ઘીમાં વઘારીને આપણે ખાવાથી આપણે જે કષ્ટદાયક પ્રદર હોય, પ્રદરની સમસ્યા તમને થતી હોય અથવા તો રક્ત પ્રદરની સમસ્યા હોય, એકદમ કષ્ટદાયક સૌથી વધારે તકલીફ જો આપતી હોય તો એની અંદર તમે આ ફૂલનું શાક બનાવીને તમે ખાઈ શકો. પણ ખાસ કરીને એની અંદર સિંધો મીઠું નાખવાનું અને ઘીમાં વઘારીને જ તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને કફ સંબંધી તકલીફ થતી હોય એની અંદર પણ તમને ઘણું એવું રાહત મળી શકે. એટલે કે પ્રદરની સમસ્યા અને કફની સમસ્યામાંથી હંડ્રેડ પર્સન્ટ તમને છુટકારો આપી શકે છે આ શીમળો વનસ્પતિ.
અને એના સૂકવેલા મૂળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો સૂકવેલા મૂળને આપણે સેમૂર મુસળી તરીકે એનું આયુર્વેદની અંદર એનો ઉલ્લેખ છે. તો આ જે મૂળ છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો ખાસ કરીને એનો પણ આપણે લાભ લઈ લેવો જોઈએ. તો તમારા વિસ્તારની અંદર કદાચ આ વનસ્પતિ તમને જોવા મળે તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણને ઘણા એવા લાભ આપણને મળી શકે. અને ખાસ કરીને પુરુષો માટે પણ ઘણો એવો ફાયદાકારક છે. જે પુરુષોને શીઘ્રસ્ખલનની તકલીફ થતી હોય એની અંદર પણ તમે એનો લાભ મેળવી શકો. તો આ તમે જોઈ શકો છો, આ રીતે તમે એનો કાંટો જે હોય એ જલ્દી તૂટતા પણ નથી. તો આ જે તમે જોઈ શકો છો એ લાલ કલર હોય છે, તો એ ગુંદર બને છે, લાલ કલરનો ગુંદર બને છે, જેને આપણે મોયરસ તરીકે ઓળખીએ છીએ. તો એની છાલ જો તમે કાપો તો લાલ કલરનો તમે જોવા મળે ને એની ઉપર જો તમે આંગળી ફેરવો તો એ એકદમ ચીકણો ચીકણા આપણે એનો અનુભવ થઈ શકે. તો એને આપણે મોયરસ તરીકે પણ ઓળખીએ છીએ. તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. હવે બીજા નંબરે છે કે મિત્રો, એના આપણે મૂળનો આપણે કઈ રીતના ઉપયોગ કરીએ છીએ કે જેને આપણે સેમૂર મૂસળી તરીકે ઓળખીએ છીએ. તો એ ઘણા એવા રોગોની અંદર આપણને રાહત મળી શકે. આ રીતે તમે આંગળી ફેરવો ને એ એકદમ ચીકણો પદાર્થ લાગે, તો એનો પણ તમે પ્રેક્ટિકલી અનુભવ કરી શકો. તો એ જે સેમૂર મૂસળી આપણે ગણીએ છીએ એને અડધી ચમચી ચૂરણ લેવાનું, મૂળનું ચૂરણ લેવાનું, સૂકવેલા મૂળનું અડધી ચમચી અને એક ચમચી સાકર લેવાની અને એક ચમચી ગાયનું ઘી લેવાનું, બરોબર છે. અને એક ગ્લાસ દૂધમાં નાખી એને ગરમ કે દરરોજ રાત્રે જો તમે પીવો તો તમને જે સ્ખલનની જે તકલીફ થાય છે, શીઘ્ર સ્ખલનની જો તકલીફ થતી હોય તો એની અંદર પણ એ રાહત આપી શકે અને જડમૂળથી એ સમસ્યામાંથી પણ તમે છુટકારો મેળવી શકો. તો ચોક્કસપણે તમે એ સેમૂર મૂસળીનો તમે ઉપયોગ કરી શકો. એના મૂળ કાઢી અને સૂકવી દેવાના, એનું ચૂરણ બનાવીને તમે એની અંદર સાકર અને ગાયનું ઘી નાખી અને દૂધની અંદર તમે નાખીને એનું તમે સેવન કરી શકો, જેથી કરીને શીઘ્રસ્ખલનની સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકો. અને બીજા નંબર છે કે એનો છાલનો પણ તમે ઉપયોગ કરી શકો. તો છાલનો જો તમારે ઉપયોગ કરવો હોય તો એક ચમચી આ છાલ લેવાની, એને વાટી નાખવાની અને એને છાશની અંદર એને સૌથી પહેલાં તો તમે છાલને વાટી નાખો, ત્યારબાદ છાશની અંદર એને મિક્સ કરી દો અને સવાર સાંજ પીવાથી અતિસારની અંદર તમને રાહત મળી શકશે. સંગ્રહની જે તકલીફ હોય એની અંદર પણ તમને ઘણી એવો રાહત મળી શકશે અને જૂનો મરડોની જૂનો મરડો હોય એની અંદર પણ તમને ઘણો એવો રાહત તમને ચોક્કસપણે મળી શકશે. એટલે છાલનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ ફક્ત તમારી છાશની અંદર જ એ છાલને વાટી એનું ચૂર્ણ બનાવીને સવાર સાંજ જો તમે એક કપ અથવા તો અડધો કપ પણ તમે પી શકો, જેથી કરીને સંગ્રહણીની તકલીફ હોય, અતિસારની તકલીફ થતી હોય, જૂનો મરડો હોય, ઘણા વર્ષોનું જૂનું મરડાની સમસ્યા તમને થતી હોય, એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકે. તો આ શીમળો વનસ્પતિ ખૂબ એક લાભકારી ઔષધિ છે, તો ચોક્કસપણે એનું આપણે લાભ લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર આ જે સંગ્રહની તકલીફ હોય, શીતરસ્ખલનની તકલીફ થતી હોય, પ્રદરની સમસ્યા થતી હોય, રક્ત પ્રદરની સમસ્યા થતી હોય, કફની સમસ્યા થતી હોય, એની અંદર આપણને ઘણું સારું રિઝલ્ટ અને છુટકારો પણ આપણે મેળવી શકીએ. તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરી શકો છો. અને બીજા નંબરે છે કે મિત્રો, આપણે એનું છાલનું ચૂર્ણ અડધી ચમચી, એક ચમચી મધ અને એક ચમચી સાકર રોજ રાત્રે લેવાથી શરીરની અંદર આપણને કમજોરી થતી હોય, શરીર નબળું પડતું હોય, શરીરની અંદર અશક્તિ લાગતી હોય, તો શરીર પણ ધીરે ધીરે કરીને એની અંદર તાકાત આવી જશે, સ્ફૂર્તિનો પણ તમને અનુભવ થઈ શકશે. એટલે એટલે કે આપણા શરીરને બળવાન પણ આ શીમળો વનસ્પતિ બનાવી શકે છે. તો ચોક્કસપણે એનો આપણે ફાયદો લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણું શરીર પણ તંદુરસ્ત તંદુરસ્ત રહી શકે અને અતિસાર, સંગ્રહણી, મરડો જે કંઈ તકલીફ થતી હોય એની અંદર પણ આપણે એને લાભ લઈ શકાય. તો ખાસ કરીને ઉનાળા ઋતુની અંદર એના ફૂલ આવે છે, તેનું ફૂલનું શાક બનાવીને પણ તમે ખાઈ શકો, જેથી કરીને આપણને ઘણા એવા લાભ આપણને મળી શકે છે. તો ચોક્કસપણે તમે આનો ઉપયોગ કરજો. તો આ માહિતી તમને કેવી લાગી, આ વિડીયો તમને કેવું લાગ્યું અને જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણા તમામ દર્શક મિત્રો એનો શીમળા વનસ્પતિનો લાભ આપણે લઈ શકીએ, જેથી કરીને આપણા શરીરની અંદર જે કંઈ નાની મોટી બીમારીઓ હોય એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો આ આજના વિડીયોની અંદર મારે તમને એ જ બતાવવાનું હતું. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.